તો આપને જણાવી દઈએ કે પિસ્તાળીસ મીટર પહોળો રનવે પણ તૈયાર કરવામાં આવ્યો છે. અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થવા જઈ રહ્યા છે, પરંતુ આ સફર એ ખૂબ લાંબી હતી. કેવી હતી એ સફર અને હવે આ સફર પૂર્ણ થવા જઈ રહી છે ત્યારે કેવી લાગણી થઈ રહી છે તે જાણીએ એએચપીના અગ્રણી ચૂનીભાઈ વાઘેલા પાસેથી. તો એક તરફ તૈયારીઓ તેજ થઈ ગઈ છે, અયોધ્યામાં ભવ્યાતિ ભવ્ય રામ મંદિર બની રહ્યું છે, રામલલ્લા તેમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે અને આ સફર આ સફર પણ ખૂબ જ લાંબી રહી છે. તૈયારીઓ તેજ છે, વડાપ્રધાન પણ તેની મુલાકાત લેવાના છે અને એટલે જ તમામ તૈયારીઓને આરંભી દેવામાં આવ્યો છે, આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્રીસ ડિસેમ્બરે વડાપ્રધાન તેની મુલાકાત લેવાના છે, અયોધ્યાવાસીઓને એરપોર્ટની ભેટ આપવાના છે.
કેવી એ લાગણી અને કેવો ઉત્સાહ અત્યારે કે જેની માટે લડત લડતા હતા, જેની માટે દિવસ રાત જોયા વગર શરૂઆત કરી હતી, આરએસએસમાં હતા, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આ તમામ જગ્યાએથી જઈને આને રામ મંદિર હવે નિર્માણ થઈ રહ્યું છે.
આ રામ મંદિર ભવ્ય બની રહ્યું છે એની ખુશી તો સ્વાભાવિક અમને તો હોય જ, અને અમે એવું માનીએ છીએ કે અમે કદાચ અંદર આંદોલનમાં ભાગ લીધો છે, ભગવાનની કૃપા છે તો ભાગ લીધો હશે, પણ અમારા કરતાં વધારે ખુશી નવ્વાણું કરોડ હિન્દુઓને રહેશે. કેમ કે આખરે તો સમાજનું સમર્થન હતું કે વગર પૈસે વગર મહેનતે એ લોકો અમને સાંભળવા આવતા હતા. દસ દસ હજાર લાખોની મેદની થતી. ઋતુમરાજની સભામાં ચાર લાખ લોકો રહેતા હતા, આચાર્ય ધર્મેન્દ્રની સભામાં બે લાખ લોકો રહેતા હતા. તો અમે જબરદસ્ત કામ કરતા, લોકોને પત્રિકા વહેંચતા. તો રામ જન્મભૂમિ આંદોલન જે અત્યારે ભવ્ય મંદિર નિર્માણ થઈ રહ્યું છે, અમારું કામ પૂર્ણ થયું છે. કદાચ અમને ત્યાં આમંત્રણ મળે કે ના મળે એની જોડે અમને બહુ સંબંધ નથી કે ભાઈ કંઈ ને કંઈ, પણ અમને ખુશી એ છે કે મંદિર બની રહ્યું છે અને સમાજને સમર્થન સમાજને સમર્પિત કરવું જોઈએ. આ મંદિર કોઈ એક સંસ્થા પાસે ન રહેતા આ સમાજને સમર્પિત મંદિર બને એવી મારી ઈચ્છા છે. જેવી રીતે સરદાર વલ્લભભાઈ પટેલે સોમનાથ બનાવ્યા પછી શિલાન્યાસ સોમનાથનો કર્યો, મંદિર બની ગયું, પછી બહુ ઇન્વોલ્વમેન્ટ એમને ના રાખ્યું. આવું ન એટલે એવું જ કરવું જોઈએ કે ભાઈ આ સમાજને જનતાને સમર્પિત, એટલે આ એક જનતાને સમર્પિત થશે તો જ એ મંદિરની અંદર જનતાને ખુશી થશે કે આ મારું મંદિર છે, એવી ખુશી થશે. અને અમને તો ખુશી છે જ કે અમે તો કર્યું છે, તો કઈ ને મંદિરમાં છીએ, તો એની સરકારો બની ગઈ, આ બધું થયું, તો અમને એની ખુશી છે, અમને કંઈ દુઃખ નથી. આમંત્રણ મળે કે ન મળે એ બહુ ગૌણ પ્રશ્ન છે. અમે જઈશું ગમે ત્યારે, અને અમે જઈશું એટલે અમને ખબર જ છે કે અમારું ત્યાં ભગવાન રામ અમારું સન્માન જ કરવાના છે.
એ ખુશી અનુભવી રહ્યા છે અત્યારે કે તેમના એક પ્રયાસથી આજે રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. એમનો એ નાનો નાનો એવો પ્રયાસ હતો, પરંતુ આજે એ કહી રહ્યા છે કે નાના એવા પ્રયાસની અંદર દેશની લાખોની જનમેદની જે છે તે અમને સાંભળવા માટે આવતી હતી અને એ જ સાંભળવા માટે આવનારી જે તમામ વ્યક્તિઓ જે છે તેના કારણે આજે રામ મંદિર નિર્માણ થઈ રહ્યું છે. કેમેરા પર્સન વાય મોહનની સાથે પ્રદીપ કચિયા, Gujarat first, અમદાવાદ.